ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
ભાઈ ભાઈ, મારી માની છોકન, મારી માની છોકન, ગામમાં બેઠો તો શાંતિથી બીડી ફૂંકતો તો અને મારા છોકરાનો ફોન આવ્યો કે બાપા કી
તો નાહી જો, નાહી જો, ના બધા દોત પાડી નાખો, દેખા દોત મુઢાના ખાવાના લાયક ના રોત પાછો. એને મનમાં હું સમજાય છે પાછો? કીધું લે આમ સીધો જાય એટલે મારા હોમું આવે છે. મારા હોમું આવે ને એને ખબર જ છે, ટોટિયા બોટિયા બધું ભાગી નાખું, હજી ખબર જ નહીં.
પણ તારા જો રોજ રોજ રોમાયણો કરવાની આવે છે.
તો માં હું બીવાવાનું લોકો છે, બીવાવાનું આપણે?
અરે બીવાવાનું ના હોય ભાઈ, નરમ ગરમ રહેવું પડે. આ તમારી જવાનીની ઉંમરમાં ફૂલકે ને ફૂલકે ના ફરો. ના ના, શાંતિ રાખો, કોકનાથી હરખી રીતે વાત કરો. રોજ ઝઘડા લઈ લઈને હેડ્યો આવે છે.
માં હું કોઈનાથી નહીં બીવું પાછું.
એટલે બીવાવાની વાત નહીં ભાઈ, તું અમારે એકના એક છે. આ ના તને કોક થઈ જાય તો અમારે શું કરવાનું કે?
તે બધાને એકના એક જ છે કે બીજો ને બે હોય તો આપણે હું લેવા દેવા?
પણ તારે એક તો અવળો જ છે તું તો. ના ના, કોઈનું અભડતો નહીં, તારા બાપે તને મૂઠો ચડાયો. આ બધું છોડી દે, નહીં શોભતો આપણા ઘેર.
મારા બાપાના જેવો જ હું છું.
એ
વાત
આકો બેસ.
બાપા લ્યો.
હું એટલે છોડ દે એટલે હું છે?
રોજ ઝઘડા લઈને આવા સારું લાગે? ગોમમાં નીકળ્યા તો વસ્તી વાતો કર્યા કે બલ્યો તો કજાડ છે એક નંબરનો.
મારો દીકરો કોઈ નથી ગામમાં બીવાતો નહીં, બરોબર છે?
ના બાપા,
અને ઝઘડા કરશે અને કોઈક બોલે ને તો મોઢામાં ઈટ મિલી નાખી આપવાનું.
પેલો બાપા અર્જુન નહીં એ રોમન હમું બોલતો હતો, એક લાફો મેલ્યો ને તે મોઢામાં લોહી આવી ગયું, બીજો લાફો મેલ્યો તો દોત બધા પાડી નાખો તે એકી વખત.
હવે બરોબર છે, બરોબર છે. ઠપકારવાના કોઈ બોલો, ઊંચું વાત કરો તું.
બાપ થઈને હારી શીખોમણ આલો, હું મૂઠે ચડાવો છો? કોક દાડ આપણા માથે પડશે. આ તો
એટલે મારા દીકરાએ પહેરી છે.
આ બંગડે પ્યારી છે, બંગડે દેખાય તો.
બરોબર, સરસ સરસ બેટા,
હા,
વેત જેવડો છે આપણો છોકરો, તમને નહીં ખબર. હોમાં એવો માથાનો ફરેલો મળશે તો ફોડી નાખશે ફોડું.
એનું માથું હું ફોડી નાખું એવું છે, ખબર જ નહીં બાપા.
તારું કોમ કર ને, તારું કોમ કર ને.
ભાઈ બાપ તો ચડાવે, અવળા રવાડે ના ચડતા ને કે માર ખાઈને મરી જશો.
કોણ કનો દીકરો માર ખોય બેટા?
ના, વાઘુબાનો દીકરો આમ બહાદુર છે, આમ એક પડે ને તો પાણી પીવાય ના માગે.
બહાદુર છે. વાહ, ના બાગા તું રધવાન કરે,
એક કામ કરો, બે જણા લાકડી લઈને નીકળી પડો ગામમાં, બધાને મારીને પાછા આવો.
બાપા હું ગામમાં જાઉં છું.
હારી શીખવામણ જ લેતા નહીં.
ખાવાનું નહીં.
ના,
આ તો હાલા ગોમમાં ઓટા મારતા હો, અને ડોરા જ ફાડવાના, આમ
હા, અને કોઈ બોલશે ને અંકણિયા.
મોઢું ફાડવાનું ડોળા.
હા
જો ઉપર. હા બેટા, સારું.
હા.
જો આ માં કીધું માર ખાઈને આવવાનું, ઓમ છે ને તેમ છે. અલ્યા મારો છોકરો માર ખાઈને આવે તો મારે આબરૂનું શું ગમો, ઇજ્જત શું કી? ભગવાન છોકરાએ માર ખાધો, થોડો માર ખાવા રાખ્યો તો ઘેર નહીં ખવડાવતા તે ગોમમાં માર ખાય. અને હું
વાવાઝોડું આવી ગયું ને અમારે તો એરંડા ને બેરંડા બધું એટલું પલળી ગયું કે એ વળી હવે તડકો હરખો કાઢ્યો છે, આટલા વળી આ માળો બાળો હરખી કરી અને કઢાઈ જ નાખવા છે. હું તો કોઈ શાર જ ખેતીમાં આવ્યો નહીં ને અમારે તો કશો શાર આવતો નહીં, નહીં એરંડોમાં આવ્યો કે નહીં અમારે તો ગવામાં આવ્યો. હા, વધનાર ઠેસરવાળાને કીધું છે, હું કહું ભાઈ જલ્દી આવી જજે પાછો હો. એટલે વળી લે છોકરા, અલ્યા બેટા હોય શું થઈને નીકળ્યો?
હું છે
આમ પેલી જગ્યા હતી ને ચમ થઈને મારો હિરણ
તે તમારું જોવાનું, અમારે તો ગમે તે થઈને નીકળીએ.
પણ બેટા પેલી જગ્યા છે, આપણે રસ્તો એ છે. હવે અમારા એરંડોમ થઈને ગહીન જો છે કે
રસ્તો કના બાપનો છે? રસ્તો તમારા બાપનો છે? હોય તારા બાપનો છે કે જે બેઠિયા તારા બાપનો છે?
બાપનો તો છોકરા નહીં, પણ તું મારા જેવડો નહીં.
તો તારા જોડે નહીં, તારાથી મોટો છું, જેનો છું પાછો, એમ નામ જ તો પાછો વાઘુબાનો.
કોનો છોકરો છે તું? એટલે તારા બાપો તું તો નેનો છે.
મારા બાપનું નામ,
એટલે એ એ
મારા બાપનું નામ, મારા બાપા હું કેમ બોલે તું?
એ રવા દે લે, એ એ રવા દે લે, એ એ એ રવા દે લે,
મારા બાપા હું બોલે? મારા બાપનું નામ લીધું ને તું એરંડ ને એરંડ ભંડારી આવ્યો પાછો હોય
રવા દે લે, મઉ તો તું માર જેવડો નહીં.
તે તાર જેવડો નહીં હોય હજી.
એ રવા દે લે, એ રવા દે, એ એ એ રવા દે.
હું બોલે ને તો પાડીને આવ્યો પાછો મેઠિયા બોડાળિયા, ખબર નહીં પાછ ડોન શું આખા ગામનો. હજી તો પડી રહ્યો હોય.
મારો જો સરબીનો ભરેલો છે. હા જો, અરે હમુર તો મગજ વગરનો છે. હા, હું એના બાપથી જ એટલો મોટો છું, મને જેમ તેમ બોલી ગયો. પણ ના ના, વાઘુભાઈને કહેવું પડશે. વાઘુભાઈ આવું સાલા ના હો, તમે તમારા છોકરાને આ ભારે ચડાવ્યો છે ને બધી રીતે, પણ કોક દાડો દાડો ખરાબ છે. જવા દે, વાઘુભાઈના ઘેર જઈને કહેવું જ છે, કોને સમજાઈ દેજો હો, કે પછી મજા નહીં આવે. મને પાટણ ગરદો મેલ્યા છે. વાઘુભાઈને આજ કહી જ દેવું છે હમણાં. ઓહો, દુખાય છે એવું દુખાય છે ને. વાઘુભાઈ, એ વાઘુભાઈ,
અલ્યા મેઠા ભાઈ આવો,
ઓ આવો યાર, તમે તો યાર બેહું નહીં, મારી વાત સાંભળો.
બે આ બાજુ બે. હા
તમે થોડું થોડું કહેવાનું રાખો, કોક છોકરાને થોડો કાબુમાં રાખો. આ છોકરાને ભારે ચડાવે તો મને પેલા એરંડોમાં એવું મેલ્યું છે ને, હું લાફા મેલ્યા અને ગળદા મેલ્યા, તાણ મને મેલ્યા, પાટો મેલ્યો છે.
તને <laughs>
હું આવો છો તમે યાર, હું તો તમારથી 3 વાર મોટો નો છું
હા, પણ તને ખબર તો છે કે મારો છોકરો નહીં બેટા, મારો છોકરો એવો છે, માજી સટકેલ છે, મગજનો ગોડો વ્યક્તિ છે, એના હું કા હું બોલવું પડે ભાઈ.
ભાઈ. હું નહીં બોલે, કાલે એટલું કીધું કે રસ્તો આમ જા બેટા, મને તો બોઢામાં પાટો મેલ્યો.
બોડામ નહીં, બોડું ફોડી નાખો તે તો ડોળ છે. હજી તમે 10 વર્ષ જોવો, મર્ડર કરશે બધાનો ફિનિશ.
શાંતિ રાખો
પણ કહું છું આવું ના કરજો, કોક દાડો ખોટો દાડો છે પછી તમારા છોકરાનો.
કદી જિંદગીમાં લ્યા હું કેવો ડોણ હતો, બાપ જેવા બેટાને વડ જેવા ટેટા, આવો કાતરાની ઓબલી ખાટી. <laughs>
ભાઈ ઓને કોઈ કહેવાય એવું નહીં,
મેઠાબા, માફી માગો, છોકરો સમજીને માફ કરી દેજો.
કોક દાડો ભાભી ખોટો દાડો છે.
માફી માગે પૈસા માગ.
તારા છોકરાને કહેવું નહીં, અમદાવાદ બધા નોકરી કરે છે, કઈ એક દાડા ભાગી નાખ્યો પણ ઝઘડો મોટો થાય ના કરતી. હાર હાર હો, વાંધો નહીં હો.
ઓહો, તમારે જવાનું તો છેટલો ને હે મગજ ફેવડી ના અમારા છોકરાએ.
આપણો વોક હોય ને તો થોડા આમ કાબુમાં રહીએ. ના ના,
અરે ઓ કોઈ કે બો કોઈ મો શો બીવાન આવે છે? છોકરા શીખવામાંનેલી છે એટલે છોકરો તો ડોન જ બનવાનો જ મારે.
પણ છોકરાને હારી શીખવામણ આલા, મોટી ઉંમરના છે, તમાર કરતાંય મોટા છે. આવા જેન તે વાળી વડીલો ઉપર હાથ ઉપાડવાના.
વડીલો નહીં, કોમ કરો, મારો છોકરો ખાલી નું છોકરો પસાડે એવો છે.
પોતે ખલી જેવો છે હાવ ખેપટી.
તાણ તમારે તો બસ છોકરો માર ખાઈને આવી એટલે સારું ગમે. મારો છોકરો થોડો માર ખાઈને આવે, કોકનું કસડિયું ખાઈને આવે, માર થોડો ખાઈને આવે. અને થોડી પેડી છે, હવે થોડી પેડી છે, કારેલો શાક ખાઈએ છીએ, કાઢ હેડ ખાવાનું.
બોલ લે. અલે તું બે રે, હું હલ્લ જ આવું છું. બોલ, તને એવો મારે છે ને? હું નહીં એને ઝેણોડો કઈ નાખવા હજી ખબર નહીં મારી, એને હજી ખબર જ નહીં.
તો ભાઈ આખો રાખ, પણ રસ્તામાં વચ્ચે વચ્ચે કરો છો યાર.
મને ઓળખી છે? મને ઓળખી છે? મારા બાપાને ઓળખી છે?
ઓળખું તારા બાપાને ઓળખું છું. પેલા કપિલના શોમાં આવતો લેડીઝનો પેલો રોલ કરીને તું હોશિયારી કરે છે.
એ એવું બોલે ને માર ખે કિલા પર દોત પાડી ના મોડા. તાર મનમાં હું સમજીશું, હું સમજીશ કે છે?
કોને કીધું લે?
ઓ બાબા રે, ઓ બાબા રે, ઓ બાબા રે, મેં લાગે બાબા, ઓ બાબા રે,
કોને કીધું લે?
ઓ બાબા રે, ઓ બાબા રે, ઓ બાબા રે,
તારા બાપાને સોતરો પાઈ નાખતા. મારા બાપુ હજી તું મારા ખાનદાન ઓળખતો નહીં. તું હજી આખા ગામમાં ડોનગીરી કરે, તારી ડોનગીરી કાઢી નાખ્યો હવે.
ઓ બાબા રે, ઓ બાબા રે, ઓ બાબા રે, ઓ બાબા રે, મહિના આવ્યો.
ઉઠ ઉઠ, દાદાગીરી કરે છે પાછો. આખા ગામમાં બીવરાવે છે પાછું.
ઓ બાપા રે, કોઈ હોય બસાવ કે બાપા રે, ઓ બાપા રે,
હજી ઓળખતો જ નહીં તું મને. પ્રેમથી સમજાવું છું લે, પ્રેમથી સમજાવું તને. તારે સાઈડમાં ભાઈ અઘોર ભાઈ કીધો મી તો એ ઉપરનો દાદાગીરી કરે છે મને.
ઓ બાપા રે, ઓ બાપા રે, અરે દવાખાને લઈ દો. ઓ બાપા રે, ઓ બાપા રે, મરી ગયો.
શાંતિ છે એકદમ.
ઓ બાપા રે, ઓ બાપા રે,
આ કોણ છે લે?
લે, આ તો પેલા વાઘુભાનો છોકરો છે પેલો.
અરે ઓય, તે ઓય શેમ પડ્યો?
ઓ બાપા રે,
એ વોટા રે, અરે વોટા
એટલે ઉધી છે રે, ઊભો થા.
ઊભું નહીં થવાતું. ઓ બાપા
શેમ ઉઠ્યું?
શું થયું છે?
રે, કોકને હાથ પગ ભાઈ નાખ્યા છે કોક છોકરાએ.
શું થયું?
સારું થયું છે, એક દાડો મને મને લાફો મેલ્યો તો.
ઓ બાપા રે,
અરે આપણે આવું પડી ગયું છે, ઇનામ હાડા ના મુકાય.
બાપા રે, મને દવાખાને લઈ જાઓ
એક કામ કરશું,
હળો લઈ જઈએ, હળો આપણે પેલો પેલો સારું થાય.
કે.
લે ઊભો થા.
ઓ બાપા રે, ઓ બાપા રે, પગ ભાઈ ગયા છે.
લેડ ઊભો થા.
હોય નહીં તારો.
ઓ બાપા રે,
એક કામ કરજે, ઉપાડ જ.
હા હા, ઉપાડો ઉપાડો, લઈ લઈ એમની મળો.
ઓ બાપા રે, મરી ગયો બાપા રે,
એ બાપ જેવા બેટા ને વાડા જેવા ટેટા, મારી માની સોત્ર પાઈ નાખે એવા બેટા
હોભળો,
ના બેડા છીએ.
તે હજુ આયો છે નહીં તમારો ટેટો?
એ આઈ રહા, ચિંતા કરે ના, એ તો હશે શિકાર કરતો હશે શિકાર. હાવજનું જરબુ ચીડી નાખે એવા દીકરા છે રે મારે. એ ઉભા રે,
હા,
હાવજના દીકરા છે ભાઈ, શેઠવાને તોડી ના હે ગોમો. તારા હું
ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ
વાઘુભા,
એ મારો હાવજ આવ્યો, મારો હાવજ આવ્યો, મારો હાવજ આવ્યો.
બાપા રે, ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ બાપા રે,
અરે વાઘુભા, આ જોજો, આ શું થયું છે બધું? અને
હા, શું થયો?
ઓ બાપા રે, ઓ બાપા રે,
જો નેળિયામાં કોક મારીને જતું રહ્યું છે ને, આ જુઓ કે પૂછો કે પૂછો કે જોજે.
શર્ટ ફાડી નાખ્યો? વાજુ જ નહીં ભાઈ.
અરે પડી રહ્યો તો તે અમે લાયા.
ઓ કેડોમાં ભાઈ ના આવ્યો છે, કેડો બેડો બાપા,
આ ભાઈ આ ઘરે જો થોડા.
માહે કોંગલા મરી જા, મરી જા,
ઓ બાપા રે, તમે
બસ બસ,
બસ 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 બસ.
મરી જા.
તમે
આબરૂ કાઢી મારી, આબરૂ કાઢી,
દવાખાને લઈ જવાનું કરો, ખાલી ખોટો ભાગી ગયો હા, હાથ પગ ભાગી ગયો હા.
હા, જબર માર્યો શિયાળ.
આબરૂ કાઢી મારા દીકરાએ. મારા મર્દનો દીકરો હતો ને
આ શાંતિ રાખો, મર્દ મર્દમાં રહી જશો. હોય છોકરાને વાજુ હોય એ તો જોતા નહીં, બાપડા તો શર્ટે ફાડી નાખ્યો.
માં કેડો બેડો કોકને ભાઈ ના આવી છે.
અને થોડી ઘણી શીખ હાલો
તે માપમાં રહેતા હોય તો.
થોડી ઘણી શીખ હાલો.
હોવે હો, અને દવાખાને લઈ
આ બાબા
અરે પડી રહ્યો તો તે લાયા ઘેર.
જજો.
વાજુ જ નહીં ભાઈ વધારે.
હું વાગીને કેડો બેડો માં બધી ભાઈ ના આવી છે. અમે ઊભો જ નહીં થાય, ઊભો જ નહીં થાય
લેજો તો આગળ લઈ લ્યો.
તને.
કો માં.
એ તો હાલ અમે આયુર્વેદિક દવા કરીએ છીએ.
મારી નાખશે છોકરાને જોડે રહીને.
છેતરીને માર્યો તને.
ના બાપા, હું અમો જ હું થયો એટલે તો મેલવાન મને તક જ આલી નહીં બાપા.
મને શક તો હતો, રોજ કહેતો તો બંગડીઓ પેડી છે, બંગડીઓ પેડી છે, પેડીને કાઢી નાખેલી લાગે તું.
આની મજા ખૂચે છે તમને.
ઓ બાપા રે, કેડો ભાઈ જાય છે બાપા, ઉપર નહીં થાય.
ના ના, છોકરો મારી જાય.
ઓ બાપા રે, કેડો ભાઈ જાય છે, પાટો એવો મેલ્યો છે ને બાપા, બેરામ ને બેરા ઊભો નહીં થઈ શકું અમે.
એ બધા રોજ મરદ મરદ ના ચાલે, કોક દાડ મરદ ના માથા મળે એવો હોમો.
લાય લાય તો હું લાય ને કારું બુઢું કહીને હું ગમમાં શું મોઢું વતાડે? આટલી બધી ફાડતો તો કોમ છે તેમ છે ને.
એક તો તમારી આ છે ને ટોન્ટ મારવાની આદત રહી જતી. મારો છોકરો જોજો,
માં અમે નહીં રહું માં.
તઈ દાડા
હવ
એક તો ચરબી ના ભરેલા ઓમની ચરબી ઉતરતી નહીં. શીખો ઓમને કોક મળે માથાનો ભરેલો. મારા છોકરાને શર્ટ ફાડી નાખ્યો. શીખો કેટલું વાંચ્યું છે.
ડોશી, ખરેખર હારું તારી વાત તો સાચી છે. તું રોજ કહેતી હતી, રોજ કહેતી હતી કે દીકરાને સુધારો, સડાવશો નહીં. રોજ લાફા મેલીને આવતો તો આજે કહે કે આમ પાટો મેલ્યો. સારું ખરેખર સારું કહેવાય કે મારો દીકરો જીવતો પાછો આવ્યો. સારું કોક મહી નાખે શેરના માટે હવા શેર.
શેરના માથે હોય જ બધા હોય. આ જોજો,
ત્યાં દવાખાને લઈ ગયા બેટા. અને જિંદગીની અંદર હોભાડ તો કોણ કાપી લે ને તો તારે કશું બોલવાનું નહીં.
હા બાપા, દવાખાને લઈ લે પેલા.
કોક મારે તો માર ખાઈને પાછું આવજે ભાઈ, નહીં
હા
ઊંઘ આવશે.
હોમું પડવું.
અને
બાપા, દવાખાને લઈ લ્યો, નકર મરી ગયો.
ઉપાડ લો આમ ખોળામાં.
બાપા રે.
બાપરા બેટા, મારો હારું ખરેખર બેટા તને આ શીખવામણ હું ખોટી આલી, રોજ ખોટી શીખવામણ આલતો તો કે દીકરા તું બહાદુર બન, ડોણ બન, પણ ડોણ થઈ જાય બોણ.
બીજો શર્ટ લેતી આવું, ઊભા રહો.
પણ બાપા ના બન્યું હોત
સારું સુખ શાંતિ જિંદગી દોસ્ત.
તો આ કેળોમાં મજૂરી કરવા કોક થોત, પાવડો લઈ જોત તો 100 રૂપિયા લાવત, પણ કેળું ભાઈ દે બાપા.
સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે. તો પેલે હેડ મારા દીકરા બોલા.
બાપા બુસેટ આવી હતી પહેરાશો?
અલ્યા એવું તો જેવું પહેર પહેર કે યાર, હેડ યાર
અલે વેટી લે કે તું હેડ ભાઈ, દવાખાને હમણાં કોક થઈ જાત હે ને.
તું દોડીને જજે આગળ, તું દોડીને જા.
સાયકલ છે.
કેર્યો ભાઈ નાછી મારા દીકરાની, કેર્યો ભાઈ નાછી. અને એ છોકરાને હવે શું કરવાનું ભાઈ? હવે શરમ આવા સવા કેમેરા અમુક જોતા રહે છે, શું કહું? બહુ મોટી ફાડતો તો છોકરાને માર પડે એટલે એવું થાય. તમને શરમ આવે, વાઘુબાને શરમ આવે, શું કરે? પણ સંસારની અંદર હું તો એમ કહેવા માગું છું, શીખવામણ એ મળવાના પણ કે ભાઈ જિંદગી અંદર છોકરાને ઊંધા રસ્તે દોડવાની કોશિશ ના કરવી. કેમ કે ઊંધા રસ્તે દોડવાની કોશિશ કરો ને તો ડોણ હોય બોણ હોય, કોકનો માર ખાઈને આવે, માથા ભાડે કોક કોક તો મળે જ, આજ નહીં તો કાલ. એટલે હું લાફો ખાઈને થોડો સામાન્ય ઘેર આવતા ને તો ઊંઘ મસ્ત આવે, મારનાર ઊંઘ ના આવે, બરોબર છે? તો જિંદગી શાંતિથી કાઢજો, પસાવાનું આયુષ્ય છે એ મળે એમાં પછી નાહી જાય. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.